gandhinagr માં પ્રિ-મોન્સૂન એક્ટીવીટીના ભાગરૂપે આરોગ્ય અને સેનિટેશન શાખાની સંયુક્ત કામગીરીનું આયોજન કરવામાં આવ્યું. શહેરના ચરેડી વિસ્તારમાં આવેલા ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં વાહનજન્ય રોગોનું સંક્રમણ ઘટાડવા મુહિમ હાથ ધરવામાં આવી. શહેરમાં મેલેરિયા વિરોધી જૂન માસની ઉજવણીના ભાગરૂપે પ્રવૃત્તિઓ કરવામાં આવેલી છે. છાપરા પર પડેલા છસોથી વધારે ટાયરો હટાવવામાં આવેલા છે. ગંદકી, કચરો ફેલાવતા ઉપક્રમો પાસેથી સમાધાન શુલ્ક અને વહીવટી ચાર્જ પણ વસૂલવામાં આવ્યો છે. લોકોમાં મચ્છર સંક્રમણ માટે જાગૃતિ ફેલાવવા પત્રિકાઓ વિતરિત કરવામાં આવી. નાયબ મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં વિવિધ ભાગો સાથે આંતરમાળખાકીય સંકલનની મિટિંગ પણ કરવામાં આવી હતી. gandhinagar પાટનગર યોજના વિભાગને તમામ સરકારી બિલ્ડિંગની ચકાસણી તથા છત સફાઈ કરવામાં આવી. શહેરમાં બાંધકામ સાઇટ પર પાણીજન્ય રોગોના ફેલાવો અટકાવવા તેમજ મજૂરોના સ્વાસ્થ્ય સુરક્ષા જાળવવા પર ભાર મૂકવામાં આવ્યો. gandhinagr માં ચોમાસા પહેલા gandhinagar મહાનગરપાલિકા દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.